surat શહેરના ગોપીપુરા બાદ હવે રાંદેર ગોરાટ રોડ પર રહેતા હિન્દુઓને પલાયન માટે મજબૂર કરાઈ રહ્યોના આક્ષેપ સાથે surat કલેક્ટર દ્વારા મુખ્યમંત્રીને રાષ્ટ્રસેના દ્વારા આજરોજ આવેદનપત્ર આપી અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે. surat કલેક્ટર દ્વારા રાષ્ટ્રસેના દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે આપના રાજમાં હિન્દુઓને સુરતમાંથી પલાયન કરવાની ફરજ પડી રહી છે. સુરતમાં આવેલા ગોપીપુરા બાદ હવે હિન્દુઓને રાંદેર ગોરાટ વિસ્તારમાં ખાલી કરવાની ફરજ પડી રહી છે. તે પાછળ જો કોઈ પણ જવાબદાર હોય તો તે અમારી પાર્ટી પ્રત્યેની નિષ્ઠા, વફાદારી અને સમર્પણ ભાવ છે. સાથે રાષ્ટ્રસેના દ્વારા જણાવાયું હતું કે ગોરાટ રોડ પર સુપ્રસિદ્ધ શ્રી ગોરાટ હનુમાનજી દાદાના મંદિરને અડીને આવેલી જમીન મોટા બિલ્ડરને પધરાવી દેવાય છે. આ બિલ્ડર સાથે આપણી પાર્ટીના નેતાઓનો ગૌરવો જાણીતો છે. આ ખુલ્લી જમીન એક હિન્દુ ખેડૂતની છે. આ જમીન પર શાંતિ દૂતોના લાભાર્થી એકવીસ માળના મસમોટા ટાવર બનાવાઈ રહ્યા છે. આ જમીનની આજુબાજુમાં એકસો પચાસ કરતાં પણ વધુ હિન્દુઓની સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવેલા છે, જેઓને હવે રહેવું મુશ્કેલ થઈ જશે. જેથી આ જમીનને તાત્કાલિક ખાલસા કરવામાં આવે અને જો ખાલસા નહીં કરાશે તો બસો જેટલી સોસાયટી અને એપાર્ટમેન્ટના રહીશો અમારા મકાનોના દસ્તાવેજો આપને આપી દઈશું. આપ અમારા મકાનો સુરતના જનપ્રતિનિધિઓના માનીતા બિલ્ડરને આપી દેશો અને આપ અમારી બહુ ચિંતા નહીં કરતા રાંદેર ગોપીપુરા બાદ હવે તારવાડી ગોરાટ વિસ્તારમાં પણ ખાલી કરી દઈશું. અને આપના રાજમાં સુરતમાં અમારા માટે કોઈ જગ્યા બચે તેવું લાગતું નથી, તેથી અમારા માટે ચંદ્ર પર વસવાટ કરવાની વ્યવસ્થા કરાવી આપશો તે માંગ આ લોકોએ કરી હતી.
વિનોદ જૈન, રાંદેર રોડ તારવાડી ગોરાટ હનુમાન દાદાનું જે મંદિર છે તેની અડીને જે જમીન આવેલી છે એ જમીન ઉપર અત્યારે બાંધકામ ચાલી રહ્યું છે અને એ મંદિર પણ અડધું મંદિર પતરાથી ઢાંકી દેવામાં આવ્યું છે. આજે હનુમાન દાદાની આ હાલત surat શહેરમાં થઈ છે. એક બાજુ સરકાર રામ મંદિર બાંધી રહ્યા છે, પરંતુ surat શહેરમાં જ હનુમાન દાદાનું મંદિર સુરક્ષિત નથી. તેની સામે અમારો જલદ આંદોલન અમે કરી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે. આ ઉપરાંત આ જગ્યા ઉપર જૈન દેરાસર હતું. વર્ષ બે હજાર ત્રણમાં અહીંયા જૈન દેરાસરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને શાસન સમ્રાટ સમુદાયના નેમી સુરીશ્વરજીના પટધર આચાર્ય વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબ, આચાર્ય શ્રી ચંદ્રોદય સુરીશ્વરજી મહારાજ સાહેબ અને અશોકચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ દ્વારા આ દેરાસરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને પ્લિન્થ લેવલનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ જમીન ઉપર આજે જો ખોદકામ કરવામાં આવે તો એમાંથી આ જૈન દેરાસરના અવશેષો ચોક્કસથી મળી આવશે. એટલે અમે સરકારને વિનંતી છે કે આ શહેરમાં અશાંતિ ફેલાવનારા બિલ્ડરો સામે સખતમાં સખત પગલાં ભરવામાં આવે.
હાલ તો ગોરાટ રોડ ઉપર ઊભા થઈ રહેલા મસમોટા એકવીસ માળના ટાવરોને લઈને સ્થાનિક હિન્દુઓ સાથે હવે હિન્દુ સંગઠનો પણ મેદાને આવ્યા છે. ત્યારે આ મામલો હવે શું નિવેડો લાવશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.